Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
જૂનાગઢના ભેસાણ તાલુકાના ગડથ ગામે 2 દિવસ પહેલા થયેલ પૂર્વ સરપંચ અને હાલ તાલુકાના ભાજપના મંત્રી વિનુભાઈ કેશુભાઈ ડોબરિયાની હત્યાના બે આરોપીઓને ઝડપી લેતી જૂનાગઢ એસઓજીની ટીમ અને ભેસાણ સ્થાનિક પોલીસે બગસરા રોડ ઉપરથી દબોચી લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જાણવા મળતી વિગતો અનુસાર પૂર્વ સરપંચ વિનુભાઈ સાથે અગાઉ જાહેરમાં બોલાચાલી થયેલ હતી, જેનો ખાર રાખી હત્યા કરવામાં આવી હતી તેવું આરોપીઓએ કબૂલ્યું હતું. આ સમગ્ર ઘટનાને જૂનાગઢ પોલીસ વડા હર્ષદ મહેતાની સીધી દેખરેખ હેઠળ ભેસાણ પીએસઆઈ કાતરિયા અને એસઓજીના પીઆઈ પી કે ચાવડા અને પીએસઆઈ એસ એ સોલંકીની ટીમે શકમંદોને પકડવા માટે અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી, જે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાં ગામના જ હત્યારા ગોરખ જસકુ બસિયા અને રાજુ બાઘુ બસિયાને બગસરા રોડ ઉપર આવેલ રફાડિયા ચોકડી ખાતેથી બાતમીના આધારે દબોચી લીધા હતા. મૃતક વિનુભાઈ ડોબરિયાને આરોપીઓ સાથે અગાઉ જાહેરમાં માથાકૂટ બોલાચાલી થયેલ હતી, જેનો ખાર રાખીને તેમની હત્યા કરી નાખી હોવાનું આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું અને આગળની કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
ગઈ રાત્રિના રોજ ભેસાણ પોલીસ સ્ટેશનના ગળથ ગામે જે બનાવ બનેલો તેમાં મરણ જનાર છે વિનુભાઈ ડોબરિયા, તેમના ભાઈ ચંદુભાઈ કેશુભાઈ ડોબરિયા, જેમને જે ફરિયાદમાં હકીકત જણાવેલ તે મુજબ ગઈ રાત્રિના રોજ તેના ભાઈ આ વિનુભાઈ ગળથ ગામથી 500 મીટર દૂર કાચા રસ્તા પર તેમની છે એ ડેડ બોડી મળી આવેલી અને તેમના ગળાના ભાગે, પેટના ભાગે અને શરીરના અન્ય ભાગો ઉપર તીક્ષ્ણ હથિયારો વડે છે એ હુમલો કરવામાં આવેલો અને લોહી નીકળેલું હોય તો ત્યારબાદ તેમને સારવાર માટે લઈ આવતા સરકારી હોસ્પિટલમાં તેમને મરણ જાહેર કરવામાં હોય. તો આ બાબતે ઇન્ક્વેસ્ટ પંચનામા ભરી અને ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302, જીપી એક્ટ 135 મુજબ શ્રી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી કાતરિયા ચલાવી રહેલ છે.
સાહેબ, કોઈ પ્રાથમિક કારણ જાણવા મળ્યું છે કે આ આધેડની હત્યા પાછળ?
મરણ જનારની હત્યા પાછળ હજુ સુધી કોઈ કારણ સામે આવેલ નથી, પરંતુ તેમના ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી ગામના લોકોની પૂછપરછના આધારે અલગ અલગ ટીમો છે એ હાલ ગુનાના મૂળ સુધી અને આરોપી સુધી પહોંચવા માટે પ્રયત્ન કરી રહી છે.